ગઈકાલે રાત્રિના રાજકોટના કરણપરામાં આવેલી એક હોટેલમાં એક યુવતીને કચ્છના યુવક દ્વારા મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. ત્યારે પોલીસને જાણ થતાં જ એ ડિવિઝન પોલીસે હોટેલ તરફ દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રાજકોટમાં કરણપરાની હોટેલ નોવામાં એક સગીરાની હત્યા કરી યુવકના આપઘાતનો મામલો સામે આવ્યો છે. મૃતક ધ્રુવી જોશીની ઉંમર સત્તર વર્ષ જાણવા મળી છે. ત્યારે પિતા હિરેનભાઈ જોશીના નિવેદનમાં જાણવા મળ્યું હતું કે તેમની દીકરીનો ગઈકાલ સવારથી જ ફોન બંધ આવતો હતો. સાંજ સુધી ઘરે ન આવતા અમે ફોન કર્યો હતો. ફોન કરતા જેનીશે ધ્રુવીની હત્યા કરી નાખી અને તે પણ આપઘાત કરવા જાય છે તેમ કહ્યું હતું. તેમજ કરણપરા રોડ પર નોવા હોટેલમાં હોવાનું ફોનમાં જણાવ્યું હતું. આ પગલું ભરવાનું કારણ કોઈ સ્પષ્ટ કહ્યું ન હતું. ત્યારે કોઈ પ્રેમ સંબંધ હોય તેવી કોઈ દિવસ જાણ ધ્રુવીએ કરી ન હતી. તેનું આ ફ્રેન્ડ સર્કલ હોવાની ચર્ચા થઈ પણ આવી કોઈ વાત અમારા ધ્યાને આવી નથી. ત્યારે તેમની માંગ છે કે તેમની દીકરીની હત્યા કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
સવારમાં ભણવા ગઈ હતી.
હા, બપોરે રિંગ ના આવી, રિસેસ પડે.
બપોરે રિસેસ પડે ને એટલે એ ફોન કરે કે મારે રિસેસ પડી ગઈ છે, કાલે ફોન ન આવ્યો.
કાલે ન આવ્યો.
પછી અમે ફોન કરવાના ચાલુ કર્યા તો ફોન એનો સ્વિચ ઓફ આવે. પછી એના ભેગા જે ભણે છે તો એને એમ કીધું કે સ્કૂલે આવી નથી, બરાબર. એટલે અમે વાયા વાયા તપાસ કરી, આ ભાઈનો નંબર ગોત્યો અને એને ફોન કર્યો રાતે સાડા દસ વાગે. એને ફોન ઉપાડી અને એમ કીધું કે મેં તમારી દીકરીને મારી નાખી છે અને હું ખુદ પણ દવા પી લઉં છું. દીકરી અહીંયા rajkot ભણે છે અને એ છોકરો પણ અહીંયા છે અને છોકરાના મામા કાલાવડ રહે છે.
એના મામા.
મારી માંગ ફક્ત એટલી જ છે કે મારી દીકરીને હવે ન્યાય મળે. કોઈ વસ્તુ નથી કીધી, નકર મને કીધી હોય તો હું ન બાકી રાખું.